નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો APANU RAJULA news. રાજુલાની આર કે સાયન્સ વિદ્યાર્થીઓએ ધોરણ દસમાં શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું છે. આજરોજ દસમાનું પરિણામ જાહેર થયું છે, ત્યારે રાજુલા શહેરના છતડિયા રોડ પર આવેલ આર કે સાયન્સ સ્કૂલનું શ્રેષ્ઠ પરિણામ મેળવેલ છે, જેમાં આર કે સાયન્સ સ્કૂલના ધોરણ દસ પરિણામમાં મહેતા શ્રુતિ નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર રાજુલા દ્વિતીય ક્રમે મેળવેલ તથા પરમાર દેવાંગી નવ્વાણું પોઈન્ટ ત્યાસી પીઆર સાથે તૃતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. તેમજ એ વન ગ્રેડ સાથે સત્તર વિદ્યાર્થીઓ તથા પચીસ વિદ્યાર્થીનીઓએ એ ટુ ગ્રેડ મેળવેલ છે અને સૌથી વધુ એ વન ગ્રેડ આપતો શાળા આર કે સાયન્સ સ્કૂલ છે. આજે ધોરણ દસની પરીક્ષા શાળાનું અઠ્ઠાણું ટકા પરિણામ મેળવ્યું છે, જે બાદ શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓના તમામ વાલીઓને શાળા ખાતે બોલાવી મોં મીઠું કરાવી અભિનંદન પાઠવેલ. આર કે સાયન્સ સ્કૂલ જે વિદ્યાર્થીઓ તેમજ ઉજ્જવળ ભવિષ્ય આગળ વધે તેવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પણ શ્રેષ્ઠ પરિણામ હાંસિલ કર્યું હતું. આ તકે શાળાના સંચાલક કમલેશભાઈ હડિયા, રમેશભાઈ બાંભણિયા સહિત સ્ટાફગણ દ્વારા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ પરમાર દેવાંગી નારણભાઈ છે. હું આર કે સાયન્સ સ્કૂલ રાજુલા ખાતે અભ્યાસ કરું છું. મારે એસએસસી બોર્ડમાં છન્નું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ અને નવ્વાણું પોઈન્ટ ત્યાંશી પર્સન્ટાઇલ આવેલા છે અને મારા શ્રેષ્ઠ પરિણામમાં શિક્ષકો અને માતા પિતાનો મોટો ફાળો.
મારી ભાણેજ અહીંયા અડધા સત્રથી આવી હતી, અંતરિયાળ ગામડામાંથી અને ગરીબ મા બાપની દીકરી, અશિક્ષિત મા બાપની દીકરી. અહીંયા આવ્યા પછી ખૂબ તનતોડ મહેનત એણે પોતે પણ કરી અને શાળા રમેશભાઈ, હડિયાભાઈ બધાએ સારી મહેનત કરાવીને અત્યારે અઠ્ઠાણું પોઈન્ટ ઝીરો પાંચ પીઆર અને બાણું ટકા સાથે ખૂબ સરસ પરિણામ લાવી છે અને એ બદલ અમને સૌને પરિવારને ખૂબ ખુશી છે અને હું શાળાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર થયું. આ પરિણામમાં અમારી શાળાનું અઠ્ઠાણું ટકા પરિણામ આવ્યું છે. આ પરિણામની અંદર અમારી શાળા આરકે સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની મહેતા શ્રુતિબેન, જેઓ નવ્વાણું પોઈન્ટ ત્રાણું પર્સન્ટાઇલ સાથે સમગ્ર રાજુલા કેન્દ્રમાં દ્વિતીય ક્રમે અને પરમાર દેવાંગીબેન, જેઓ નવ્વાણું પોઈન્ટ ત્યાસી પર્સન્ટાઇલ સાથે સમગ્ર રાજુલા કેન્દ્રમાં તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ બંને બહેનોને ખૂબ ખૂબ અભિનંદન સાથે અમારી શાળા પરિવાર પણ ખૂબ હર્ષની લાગણી અનુભવે છે. આ ઉપરાંત સમગ્ર રાજુલા કેન્દ્રમાં અમારી શાળા આરકે સાયન્સ સ્કૂલમાંથી કુલ સત્તર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે અને કુલ પચીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે, જે વાતનો પણ અમને ખૂબ આનંદ છે.
કોઈ એક શાળામાંથી સૌથી વધુ એ વન ગ્રેડ મેળવવાનો શ્રેય આરકે સાયન્સ સ્કૂલને મળે છે, ત્યારે સમગ્ર શાળા પરિવાર અને તમામ શિક્ષક મિત્રો એ હર્ષની લાગણી અનુભવીએ છીએ. આ ઉપરાંત કોઈ એક શાળામાં કોઈ એક વિષયમાં જો સોમાંથી સો સૌથી વધુ માર્ક્સ આવ્યા હોય તો અમારી આરકે શાળાના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં ગણિતમાં કુલ ચૌદ જેટલા વિદ્યાર્થીઓને સોમાંથી સો જેટલા ગુણ પ્રાપ્ત થયેલા છે. આમ ગત વર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ દસનું પરિણામ હોય, અગિયાર બાર સાયન્સનું પરિણામ હોય કે ગુજકેટનું પરિણામ હોય, આરકે સાયન્સ સ્કૂલ ફરી એક વખત સમગ્ર તાલુકા અને જિલ્લામાં ટોપ ઉપર રહી.